હવાર હવારમાં બે બાકસ લઈ લીધા. એમાં હતું એવું કે જીનુને ચોરસ અને ત્રિકોણ દોરવાના હતા. એમાં દીવાહળી સોટાડવાની, સોટાડીને પછી મેં તડકે મૂક્યું. હુકાઈ જાય ને ત્યાં સુધી આપણે તૈયાર થવાનું છે. પેલા જીનુના હેર વોશ કર્યા અને હવે મારા હેર વોશ કરવાના હતા. અને અમે છે ને ડવ યુઝ કરવી છે, જો મેં ટેગ કરેલું છે, મગાવવાનું છે તો મગાવી લેજો. અને પછી અમે બે રેડી થયા ને એટલી વારમાં તો આ હુકાઈને હરખું થઈ ગયું. અને બપોરે ઘઉં મારા ભાગમાં આવ્યા, ફટાફટ પેલા હારા કર્યા, ડબ્બો ધોયો અને પછી મારે આધાર કાર્ડ ગોતવાનું હતું. ખબર તમને સૌથી પહેલું આધારકાર્ડ કોનું બન્યું હતું? નરેન્દ્ર મોદી નહીં, વિજય રૂપાણી, ઉહું ઉહું ઉહું, રંજના અહેવાલનું. હા, તો થોડીક ખબર તો રાખવી પડે. અને મને છે ને આંબલી બહુ ભાવે, જીનુને લેવા જાવ ને તો એ લેતા આવું. આંબલી ખાવાની મજા જ એવી આવે. આંબલી ખાવા ખાવામાં છે ને લસણવાળી ચટણી કરવાની ભૂલી ગઈ, સાંજે વારો આવ્યો. આમ તો મને કોઈની બીક ન લાગે, પણ આ મરસા તળવાના થાય ને તો ઈ ત્યાં રવિ અને આશીષ આવી ગયા. આ બે મારા ભાઈઓ છે, બે હવા આવ્યા થા, નો માવો ખાય નો સા પીવે. ટાઢ હતી ને તો એણે સોડાની પણ ના પાડી. હાલો હાલો, આજ કમેન્ટમાં કહેજો તમારું આધાર કાર્ડમાં કયું નામ લખેલું છે. તમને નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.